માંડવી તાલુકાના ઘંટોલી ગામે કેદરીય ફળિયા ખાતે રહેતા મેહુલ રામસિંહભાઈ ચૌધરીના ઘરેથી વિદેશી દારૂનો જથ્થો આવ્યો હોવાની બાતમીના આધારે ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે.
આગામી ગણેશ ઉત્સવના તહેવારને ધ્યાનમાં રાખી સુરત ગ્રામ્ય પોલીસ વડાએ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ પર નજર રાખી કડક કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. જે સૂચના અનુસંધાને ગ્રામ્ય L C B police inspector, surveillance police team અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઉપરોક્ત સૂચના મુજબના ગુનાઓ શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતા. તે સમયે તે દરમિયાન મળેલી બાતમીના આધારે એલસીબી પોલીસે માંડવી તાલુકાના ઘંટોલી ગામ ફેદરિયા ફળિયા ખાતે રહેતા મેહુલ રામસિંગભાઈ ચૌધરીના ઘરે છાપો મારતા મોટી માત્રામાં દારૂ મળી આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.